રામલલ્લાની ભવ્ય પ્રાણ પ્રતિષ્ઠાને લઈ પંચમહાલમાં ભારે ઉત્સાહ આજે જોવા મળ્યો હતો. જિલ્લામાં રામ મંદિરોમાં ફૂલોની સજાવટની સાથે અનેક ધાર્મિક કાર્યક્રમ પણ આજે યોજાયા હતા. સાથે મંદિરોમાં ભક્તોનો ભારે ધસારો જોવા મળ્યો. રામ ભક્તો દ્વારા મંદિર ખાતે તેમજ જાહેર માર્ગ પર આવતા જતા દરેક લોકોને ચા નાસ્તો પણ કરાવવામાં આવ્યો હતો. ફટાકડા ફોડી ઉજવણી કરી હતી. અયોધ્યાના રામ મંદિરમાં પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવને લઈ વેપારીઓએ પણ ધંધા રોજગાર બંધ રાખી રામ ભક્તિમાં જોડાયા હતા.
આજે અણિયાદ ચોકડી વિસ્તારમાં સમગ્ર હિન્દુ સમાજ હિન્દુ સમાજ તરફથી બટાકા પૌવા અને ચણા પુલાવ નિઃશુલ્ક આખો દિવસ ચાલશે અને બિલકુલ ભક્તિમય માહોલ રહેશે. આજે આખો દિવસ ધાર્મિક કાર્યક્રમ ચાલુ રહેવાના છે. આજે તો ભક્તિમય માહોલ છે, કારણ કે પાંચસો વર્ષના સંઘર્ષ પછી આજે આ ઐતિહાસિક દિવસ આપણો આવ્યો છે, તો ભક્તિમય તરીકે આપણે ઉજવીએ અને લોકોમાં અનેરો ઉત્સાહ છે.
જે હર્ષોલ્લાસ અને લાગણીનો અનુભવ લોકોને થઈ રહ્યો છે. અમારા પંચમહાલની વાત કરીએ, શહેરાની અંદર અણિયાર ચોકડી વિસ્તારમાં અમે સૌ મિત્ર મંડળ દ્વારા નિઃશુલ્ક પ્રસાદી સ્વરૂપે ચા અને બટાકા પૌવા અને ચણા પુલાવનું આયોજન કરેલ છે. સૌ મિત્રો, સૌ ભક્તજનો લાભ લઈ રહેલા છે.